મહારાષ્ટ્રની આર્થિક રાજધાની લોઅર પરેલ વેસ્ટ સ્થિત ટાઈમ્સ ટાવર બિલ્ડિંગમાં આજે સવારે આગ લાગી હતી. આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની નવ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા હતા. બીએમસી અનુસાર આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. રાહતની વાત એ છે કે હજુ સુધી કોઈ મોટું નુકસાન થયું નથી. ટાઈમ્સ ટાવર પરેલ પશ્ચિમમાં સાત માળની કોમર્શિયલ ઇમારત છે. બીએમસીના જણાવ્યા અનુસાર લોઅર પરેલના કમલા મિલ સંકુલમાં સ્થિત ટાઈમ્સ ટાવરમાં સવારે 6:30 વાગ્યે આગ લાગી હતી. ફાયર ફાઇટરોએ જણાવ્યું હતું કે આગ કાબૂમાં છે, પરંતુ હજુ પણ વાયર અને એસીમાં આગના કારણે ઘણો ધુમાડો છે. ધુમાડો ઓછો થયા બાદ શોધ અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવશે. હાલ કોઈ અંદર ફસાયું નથી. આગ લાગવાના કારણોની તપાસ કરવામાં આવશે, તેમજ ફાયર બ્રિગેડની ટીમ આ આગ ઓલવવા માટે ઝડપથી કામ કરી રહી છે. હાલ આગનું કારણ જાણી શકાયું નથી, પરંતુ એવું કહેવામાં આવી રહ્યું છે કે આગ બિલ્ડિંગના ઉપરના ભાગમાં લાગી હતી. ત્યારે હાલ ફાયર વિભાગના અધિકારીઓ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે. આગને વધુ ફેલાતી અટકાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ બિલ્ડિંગમાં ઘણી ઓફિસો અને અન્ય ધંધાકીય પ્રવૃત્તિઓ ચાલે છે, તેથી પરિસ્થિતિને ગંભીરતાથી લેવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.